કેમ છો? શું આપ તૈયાર છો એક રોમાંચક સફર માટે? હા મિત્રો, આજે આપણે એવી હકીકતોથી વાકેફ થશું જે આપણને ચોંકાવશે, હસાવશે અને સાથે સાથે દુનિયા વિશે વધુ જાણવાની ઈચ્છા જગાવશે. તો મિત્રો, આપ તૈયાર છો? તો ચલો શરૂ કરીએ આ રોમાંચક સફર. શું તમે જાણો છો, દુનિયામાં એક એવો દેશ આવેલો છે જેની કોઈ સત્તાવાર રાજધાની નથી? હા, નોરુ, એક નાનકડો ટાપુ દેશ જે ઓશિનિયા ખંડ પર આવેલો છે. હા મિત્રો, એની કોઈ રાજધાની નથી અને ચલણ ઓસ્ટ્રેલિયન ડોલર. એટલે કે એક એવો દેશ જેની પાસે રાજધાની નથી પરંતુ બીજા દેશનું ચલણ વાપરે છે. ઇન્ટરેસ્ટિંગ. ચાલો હવે એક એવા દેશ વિશે વાત કરીએ જેની ત્રણ રાજધાનીઓ આવેલી છે. હા મિત્રો, સાઉથ આફ્રિકામાં પ્રિટોરિયા, કેપટાઉન અને બ્લોમફોન્ટેન એમ ત્રણ રાજધાનીઓ આવેલી છે. પ્રિટોરિયા વહીવટ માટે, કેપટાઉન કાયદા માટે અને બ્લોમફોન્ટેન ન્યાય માટે જાણીતી છે. એક દેશ, ત્રણ રાજધાની, વેરી ઇન્ટરેસ્ટિંગ. શું તમે જાણો છો, આપણી નેબરિંગ કન્ટ્રી શ્રીલંકા, જેની બે રાજધાનીઓ આવેલી છે? એક શ્રી જયવર્ધનપુર કોટ્ટે, જે સત્તાવાર રાજધાની છે, અને કોલંબો, જે કાર્યકારી અથવા તો ન્યાયિક રાજધાની છે. દુનિયામાં એક એવો દેશ રહેલો છે જેની રાજધાનીનું નામ બદલાઈ ગયું છે. હા મિત્રો, જૂનું નામ ખૂબ જટિલ હોવાના કારણે તેનું નામ બદલીને નવું કરી દેવામાં આવ્યું છે. હા, કઝાકિસ્તાન. કઝાકિસ્તાનની રાજધાની નૂર સુલતાન હતી, પરંતુ 2022માં ફરીથી અસ્તાનાને રાજધાની બનાવવામાં આવી છે, કારણ કે જે જૂનું નામ હતું એ ખૂબ જટિલ હતું. ત્યાંના લોકોને સરળ નામ માટે અસ્તાના વધુ સારું લાગ્યું, તેથી તેનું નામ બદલી નાખવામાં આવ્યું છે.
ચલો બોલિવિયા જઈએ. તેની રાજધાની લાપાસ દુનિયાની સૌથી ઊંચાઈ પર આવેલી રાજધાની છે. હા, 3600 મીટર ઊંચાઈ પર. એટલું જ નહીં, બોલિવિયાની બે રાજધાનીઓ છે, લાપાસ જે વહીવટી અને સુક્રે જે ન્યાયિક રાજધાની છે. Now we are going to talk about the capital of Switzerland. હા મિત્રો, સ્વિટ્ઝરલેન્ડની રાજધાની બર્ન, જેનું નામ એક રીંછનું નામ બેર પરથી પડ્યું છે. હા, ત્યાંની નદીમાં રીંછ જોવા મળ્યા હતા, એટલા માટે જ અત્યારે હાલમાં પણ ત્યાં એક રીંછ માટેનો પાર્ક આવેલો છે. કેનેડા. હા, કેનેડાની રાજધાની ઓટાવા, જેનું નામ એક આદિવાસી શબ્દ અદાવે પરથી આવ્યું છે, જેનો અર્થ થાય છે વેપાર. ત્યારબાદ મિત્રો, શું તમે જાણો છો સૌથી ઉત્તરમાં આવેલી રાજધાની કઈ છે? હા મિત્રો, આઇસલેન્ડની રાજધાની રેકજેવિક કે દુનિયામાં સૌથી ઉત્તરમાં આવેલી રાજધાની છે. હા મિત્રો, જ્યારે આપણો પડોશી દેશ ચીન, જેની રાજધાની બીજિંગ, જે નોર્ધન કેપિટલ એટલે કે ઉત્તરી રાજધાનીનો અર્થ ધરાવે છે. શું ઇન્ટરેસ્ટિંગ નથી મિત્રો? My dear friends, રાજધાનીઓ એક નામ નથી, તે દેશની સંસ્કૃતિ અને ઇતિહાસનું પ્રતીક છે. અને હા, જ્યારે તમે હકીકતોને જાણો છો ત્યારે તમે દુનિયાને વધુ સારી રીતે સમજો છો. પછી ભલે તમે મુસાફરી કરો, વેપાર કરો કે પછી ફક્ત જ્ઞાન મેળવવા માંગતા હો. So friend, if you get some knowledge from this video, don't forget to like, share and subscribe, and also comment below which part of video do you like. Thank you so much. તો ફરી મળીશું એક નવા વિડિયો સાથે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.